કૃપા કરીને સમય કાઢીને જરૂર વાંચો. 29 મહત્વપૂર્ણ બાબતો. 1. જો તમને ગળામાં ખરાશ હોય તો કાકડીનો ટુકડો ખાઓ, તે તમારા ગળાને ઠંડુ કરે છે અને ખંજવાળ પણ બંધ કરે છે. 2. સવારે ગાવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે, તમારું બ્લડ પ્રેશર ઓછું થાય છે અને તણાવ પણ ઓછો થાય છે. 3. જે મહિલાઓને શરદી અને ખાંસી થવાની સંભાવના હોય તેમણે ઈંડાનું સેવન કરવું જોઈએ, તેનાથી શરીરને ગરમી મળશે અને પ્રોટીન પણ મળશે. 4. ગરમ અને મીઠી વસ્તુઓ ખાધા પછી પાણી પીવાથી દાંત બગડે છે, તેથી ગરમ અને મીઠી વસ્તુઓ ખાધા પછી તરત પાણી ક્યારેય ન પીવું જોઈએ. 5. જો તમારા શરીરમાં દુખાવો થતો હોય તો હુંફાળા પાણીથી સ્નાન કરો. 6. જો બાળકોને શરદી અને ઉધરસની સમસ્યા સતાવતી હોય તો બદામને એક તવા પર શેકીને જ્યાં સુધી બદામ ફૂલી ન જાય ત્યાં સુધી તેને બાળકોને ખવડાવો. બાળકોની શરદી અને ઉધરસમાં ખૂબ જ ફાયદાકારક રહેશે. ધ્યાન રાખો કે બાળકોએ બદામ ફૂલી ન જાય. અડધા કલાક માટે પાણી છે ખવડાવવા માંગો છો. 7. જો તમે રંગને નિખારવા માંગો છો તો દહીં પર ક્રીમ લગાવો, તેનાથી તમારા ચહેરાનો રંગ સાફ થઈ જશે. 8. જેમને કિડનીની સમસ્યા હોય તેમણે બીજવાળા શાકભાજી, ટામેટા, પાલક, રીંગણ અને ફળો ઓછા ખાવા જોઈએ. 9. જો તમે બાફેલી મગફળી ખાઓ છો તો તમને ભરપૂર ફાઇબર મળે છે, કારણ કે પલાળેલી મગફળીમાં વધુ ફાઇબર હોય છે. 10. બાજરીનો રોટલો ખાવાથી ગેસ અને અપચોથી છુટકારો મળે છે, તેથી શિયાળાની ઋતુમાં બાજરીની રોટલી ચોક્કસ ખાઓ. 11. દાડમના રસમાં સાદું મીઠું અને કાળા મરી મિક્સ કરીને પીવાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થાય છે. 12. જો તમે તમારા ચહેરાને સ્વચ્છ અને સુઘડ રાખવા માંગો છો તો અઠવાડિયામાં એકવાર કારેલાનો રસ અથવા લીમડાના પાનનો રસ પીવો. આનાથી ચહેરા પરના ફોલ્લીઓ અને ખીલ મટી જશે અને ત્વચા ચમકદાર બનશે. 13. બ્લડ પ્રેશરના દર્દીઓએ ક્યારે ઘી અને ડાલડાનો ઉપયોગ ન કરવો, હંમેશા તેલનો જ ઉપયોગ કરવો. 14. મહિલાઓએ અઠવાડિયામાં એકવાર તેમના આખા શરીરની માલિશ કરવી જોઈએ. આનાથી રક્ત પરિભ્રમણમાં સુધારો થશે અને તમને તણાવથી બચાવશે, તમને સારી ઊંઘ આવશે, તમારી ત્વચામાં સુધારો થશે, શરીર મજબૂત રહેશે અને થાક દૂર થશે. તેથી મહિલાઓએ શરીરને મસાજ અવશ્ય કરવું જોઈએ.
શિયાળામાં હુંફાળા તેલથી માલિશ કરવી જોઈએ. 15. જે બાળકો તેમના ફોનને વધુ જોવાની આદત ધરાવે છે અને તમે આદતથી છુટકારો મેળવવા માંગો છો, તો તમારે તેમની પાસે બેસીને તેમની સાથે વાત કરવી જોઈએ, તેમની સાથે રમવું જોઈએ, તેમને બહાર ફરવા લઈ જવું જોઈએ. બને તેટલો સમય આ ધીમે ધીમે બાળકોને તેમના ફોન જોવાનું બંધ કરવામાં મદદ કરશે. આદત સંપૂર્ણપણે તૂટી જશે. 16. સરસવનું પાણી પીવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે અને જો તમે તમારા આહારમાં નિયમિતપણે સરસવનો સમાવેશ કરો છો તો તે કબજિયાતમાં પણ રાહત આપે છે. 17. ડાયાબિટીસના દર્દીએ સવારે અને સાંજે બંને સમયે વોક કરવું જોઈએ. આનાથી શરીરમાં શુગર લેવલ કંટ્રોલમાં રહે છે, તેથી તેણે બંને સમયે વોક કરવું જોઈએ. 18. સવારે ખાલી પેટ આમળાનો રસ પીવો. તે તમને ઘણી બીમારીઓથી બચાવશે. તે તમારા વાળને હંમેશા કાળા અને ઘટ્ટ રાખશે. તમે ક્યારેય ડાયાબિટીસ જેવી બીમારીથી પીડાશો નહીં, તેથી ખાલી પેટે આમળાનો રસ પીવો. 19. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો સૂતા પહેલા નવશેકા પાણીમાં એક ચમચી અજમાનું ચૂર્ણ પીવાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળશે. જો તમે દરરોજ આમ કરશો તો તમને ક્યારેય કબજિયાતની સમસ્યા નહીં થાય. 20. જો તમને અનિદ્રાની સમસ્યા હોય તો દરરોજ સૂતા પહેલા ગરમ પાણી સાથે સેલરીનું સેવન કરો, તમારી અનિદ્રા દૂર થઈ જશે. 21. ડ્રમસ્ટિક એક સુપર ફૂડ છે જેમાં વિટામિન સી અને ફાઇબરની સાથે ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. સરગવાની શીંગ ખાવાથી હૃદય મજબૂત રહે છે. તે ડાયાબિટીસમાં ફાયદાકારક છે, ત્વચાને ચમકદાર રાખે છે. આ શીંગો શરીર માટે પણ ખૂબ જ સારી છે. પેટ માટે ફાયદાકારક છે. 22. ગોળનો રસ પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. 23. કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર લગાવવાથી રંગ નિખારે છે અને ડેડ સ્કિન, બ્લેક હેડ્સની સમસ્યા પણ દૂર થાય છે અને ચહેરો ચમકદાર બને છે. 24. જેમને ભૂખ ન લાગવાની સમસ્યા હોય તેમણે કાચું ટામેટું ખાવું જોઈએ. કાચા ટામેટા ભૂખ ન લાગવાની સમસ્યા દૂર કરશે. 25. સ્વસ્થ અને ચમકતી ત્વચા માટે આપણે દર 2 કલાકે પાણી પીતા રહેવું જોઈએ. આખા દિવસમાં પુષ્કળ પાણી પીવું જોઈએ. 26. જો તમને તમારા સાંધામાં દુખાવો થતો હોય તો સરસવના તેલમાં કપૂર ગરમ કરો અને સાંધા પર હળવા હાથે માલિશ કરો. તેનાથી તમારા સાંધાના દુખાવામાં રાહત મળશે.
27. જે મહિલાઓ સ્થૂળતા ધરાવે છે તેમણે તેમના આહારમાં કાકડી અને કેપ્સિકમનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ અને બને તેટલું ઘરનું કામ કરવું જોઈએ. સ્થૂળતા ઘટાડવામાં સરળતા રહેશે. 28. જે લોકો ડિપ્રેશનથી પીડાતા હોય તેમણે સવારે અને સાંજે વોક કરવું જોઈએ. તાજી હવામાં લાંબા શ્વાસ લેવાથી પણ ડિપ્રેશનમાં ઘટાડો થાય છે. 29. તમારે અઠવાડિયામાં એક વાર ઉપવાસ કરવો જોઈએ. આનાથી તમારું પેટ સ્વસ્થ રહેશે. આ વિડિયો સામાન્ય માહિતી માટે બનાવવામાં આવ્યો છે. જો તમને કોઈ રોગ હોય તો પહેલા ડોક્ટરની સલાહ લો અને પછી આ નિયમોનું પાલન કરો. તમને અમારો વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.